અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિનો માર ખાતા ખેડૂતોને ફરી નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે સપ્ટેમ્બર મહિનામાં થયેલા વરસાદથી નુકસાની પેકેજમાં સરકારે જિલ્લાને બાકાત રાખ્યો છે તેવામાં અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશન ચક્રવાત મોનથા અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે એકાએક પલટો આવતા ચાર દિવસમાં મૂડી સરલા ખંભાળિયા ઉમરડા સરા સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે માવઠાના મારના કારણે ખાસ કરીને મૂડી તાલુકામાં સૌથી વધુ આવેલા કપાસનો પાક પીળો પડી જવાથી ગુણવત્તા બગડવાના કારણે ભાવ પણ ઓછા આવવાની સાથે ઉપજમાં નુકસાન થવાની શક્યતાઓ સેવાઈ રહી છે જય કિસાન મિત્રો કમોસમી માવઠાના લીધે સુરેન્દ્રનગર જિલ્લામાં કપાસ મગફળી જેવા પાકોને બહુ જ ખેડૂતોને મોટું નુકસાન થયું છે તો એના માટે રાજ્ય સરકાર જલ્દી કોઈ પેકેજની જાહેરાત કરે સર્વે કરે અને ખેડૂતો ઉપર આવતી આફતોનો કાંઈક સહાયરૂપે સરકાર જે કાંઈ થોડી નાની મોટી સહાય જે ચૂકવીને જે પોતાના નામની વાહવાહી કરે છે એની જગ્યાએ સરકાર કંઈક મોટો નિર્ણય લે ખેડૂતો માટે તેવી સુરેન્દ્રનગર અને ઝાલાવાડ ખેડૂતોની એક ઉગ્ર માંગ છે અને આમ ગુજરાતભરમાં ખેડૂતોને બધાને નુકસાન ગયું છે આમ બધા ટોટલી સૌથી મોટું નુકસાન આ વર્ષે ખેડૂતો માટે થયેલું છે દિવાળી જેવો તહેવાર ગયો છે અને ઉપરથી આ માવઠાએ જે ખેડૂતનો તૈયાર પાક હતો જે તૈયાર થઈ ગયેલો પાક તમામ હતો એ બધું નુકસાન સાવ નિષ્ફળ ગયું છે અત્યારે ખેડૂતોને તો સાવ જ કાંઈ લીધા જેવું જ નથી રહ્યું તો સરકારને મેં વિનંતી કરી છે કે જલ્દી સહાય ચૂકવણી કરે અને સર્વે કરે તેવી રાજ્ય સરકાર પાસે માંગણી કરી છે જો આ નહીં સ્વીકારવામાં આવે તો ખેડૂતોનો રોષનો ભોગ આગામી સમયની અંદર સરકારને ભોગવવો પડશે અત્યારે મંત્રીઓ ખાલી ફોટોગ્રાફી કરી રહ્યા છે તો ત્વરિત કોઈ એવો નિર્ણય લે જેના પગલે ખેડૂતો માટે તમારી જે કાંઈ થોડી જ જે સહાય છે એ થોડી જ ખેડૂતો સુધી પહોંચે તો ભારતનો કિસાન અને ગુજરાતનો કિસાન બચે જય જવાન સાથે જયદેવ ગોસ્વામી મૂડી